ગોંડલ તાલુકાના નાના સખપુર ગામમાં જળસંચય અભિયાન નિમિત્તે સરોવરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. તેના લાભાર્થે શનિવારે સાંજે કેન્દ્ર અને રાજ્યના મંત્રીની હાજરીમાં ભવ્ય લોક ડાયરો રાખવામાં આવેલ હતો, જેમાં ભોજન સમારંભ, સન્માન સમારંભ અને રાત્રે નવ વાગે લોક ડાયરો રાખેલ હતો. નાના સખપુર ગામ જિલ્લા પંચાયત રાજુભાઈ ડાંગરના મતક્ષેત્રમાં આવેલ છે. કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખભાઈએ જણાવ્યું હતું કે જળ એ સંપત્તિ છે, તેને સાચવવી આપણી જવાબદારી છે. પાણી બચાવવા અને પર્યાવરણ માટે ચિંતા અને ચિંતન જરૂરી છે. ભારત સરકાર દ્વારા જળશક્તિ મંત્રાલયની વ્યવસ્થા કરેલ છે. તેના જ ભાગરૂપે ગોંડલના નાના સખપુર ગામે સિંચાઈ વિભાગ, ગુજરાત સરકાર તથા જળ અભિયાન સમિતિ તેમજ ગોંડલના રાજકીય આગેવાનોના સહકારથી ગીર ગંગા પરિવાર રાજકોટના જળસંચય અભિયાન અંતર્ગત એક વિશાળ સરોવરનું નિર્માણ થઈ રહ્યું છે. તેમાં હજારો એકર જમીનમાં પાણીના તળ ઊંચા આવવાથી ખેડૂતની આર્થિક વૃદ્ધિમાં વધારો થવાની અપેક્ષા સાથે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા તથા મુખ્ય મહેમાન કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા અને ગુજરાતના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા ખાસ હાજર રહ્યા હતા. આવેલા તમામ મહેમાનોનું નાના સખપુર જળ અભિયાન સમિતિના સભ્યો દ્વારા ભવ્ય સ્વાગતને સન્માન કરવામાં આવ્યું હતું. બપોર ત્રણથી છ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં સાધુ સંતોએ પણ હાજરી આપી હતી અને તેમનું પણ આગેવાનો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં આજુબાજુ વિસ્તારના લોકો કાર્યક્રમમાં પધાર્યા હતા. સાંજે ભવ્ય લોકડાયરો યોજાયો હતો, જેમના કલાકાર ધીરુભાઈ સરવૈયા, રશ્મિતાબેન રબારી, મયુરભાઈ દવે દ્વારા માતાજીના ગુણગાન ગાઈને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ડાયરામાં પધારેલ સૌ કોઈએ જોરદાર પૈસાનો ધોર કર્યો હતો અને દાતાઓ દ્વારા નવનિર્માણ સરોવર માટે દિલ ખોલીને દાન આપ્યું હતું. ગણેશભાઈ ગોંડલને રાજુભાઈ ડાંગર દ્વારા સમસ્ત આયોજનમાં સાથને સહકાર આપ્યો હતો. બહોળી સંખ્યામાં આજુબાજુમાં વિસ્તારના ગામ લોકો, માતાઓ, બાળકો, રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો, સરપંચો પધાર્યા હતા અને આ કાર્યને બિરદાવ્યું હતું.
કાર્યક્રમમાં અલ્પેશ ઢોલરિયા, ગણેશભાઈ જાડેજા, રાજુભાઈ ડાંગર, ભાવેશભાઈ વેકરિયા, બાઉભાઈ ટોળિયા, ભરતભાઈ ઢોલરિયા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, અશ્વિન ઠુમર, પિન્ટુભાઈ ચુડાસમા, દિલીપભાઈ સખિયા, પીએસઆઈ કાકડિયા તેમજ અનેક રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. સમસ્ત આયોજનમાં ગણેશભાઈ જાડેજા, રાજુભાઈ ડાંગર, સુરેશભાઈ દેસાઈ, જયંતિભાઈ બુહા વગેરે કાર્યરત હતા ને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ તથા મંચ ઉપર ઉપસ્થિત સૌ રાજકીય આગેવાનો, સૌ ઉદ્યોગપતિ શ્રીઓને, આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓ, ખાસ કરીને આજના પ્રસંગના આયોજક તરીકે ખાલી સખપર ગામના કોઈ આગેવાનો કે ગ્રામજનો નથી. આપ સૌ જાણો છો કે ભાઈ, ગોંડલના તાલુકાના તમામે તમામ આગેવાનો આ કાર્યક્રમને એક સફળ કાર્યક્રમ બનાવવા માટે, આ કાર્યક્રમ પોતાનો કાર્યક્રમ હોય એ રીતે ગામની સાથે રહી અને છેલ્લા ઘણા સમયથી મહેનત કરી રહ્યા હતા. પણ આપણા કાર્યક્રમને સફળ કાર્યક્રમ બનાવવા તરફ લઈ જવા માટે થઈ અને જ્યાં પણ ક્યાંય આપણને મુશ્કેલી પડી, જ્યાં પણ ક્યાંય આપણને અગવડતા પડી, ત્યાં કાયમી માટે આપણને સાથ અને સહકાર પૂરી તાકાતથી આપ્યો છે. એ બદલ આપણા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો હું આજ આજના દિવસે હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ જ રીતે કે જ્યારે કોઈ પણ ગાંધી ગાંધીનગર લેવલનું કામકાજ હોય, ત્યાં આપણે જરૂર પડી હોય, કોઈ પણ આપણું કામ અટકીને પડ્યું હોય, તો એવા સમયે આપણા કેબિનેટ મંત્રી શ્રી બાવળિયા સાહેબે પણ એ જ તાકાતથી આપણને સાથ અને સહકાર આપ્યો છે. એ બદલ એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે બધા જાણીએ છીએ કે ભાઈ, માંડવિયા સાહેબને ખૂબ મોટી જવાબદારી આપેલી છે કેન્દ્ર સરકારની અંદર. એમના ઘણા બધા વ્યસ્ત કાર્યક્રમમાંથી એમના આપણા કાર્યક્રમની નોંધ લીધી ને એમની અંગત ઈચ્છા અને લાગણી હતી કે ભાઈ, આવું સુંદર મજાનું કાર્ય થતું હોય તો મારે પણ આ કાર્યક્રમની અંદર સો એ સો ટકા આવવું જોઈએ, એવી મારી અંતરની લાગણી છે. બીજું કે આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ, આટલા વ્યસ્ત હોવા છતાં પણ લગભગ મહિનામાં એકાદી વાર તો કાયમી માટે માંડવિયા સાહેબની ચક્કર, એમનો રાઉન્ડ આપણા વિસ્તારની અંદર હોય છે. દરેક ગામમાં મુલાકાત કરે છે. જ્યાં ક્યાંય મોટા પ્રશ્નો હોય એ પ્રશ્ન સાંભળીને પ્રશ્નનું નિરાકરણ કરે છે. એ બદલ પણ હું ફરી એકવાર એમનો આભાર માનું છું. ને આ કાર્યની અંદર આજુબાજુના ગામમાંથી પણ તમામ સરપંચશ્રીઓ, તમામ યુવાન ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનોએ પણ જે જે રીતે સાથ અને સહકાર આપ્યો છે એ બદલ સમસ્ત સખપર ગામ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ને આપ સૌનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું.